લોકસભામાં લડ્યા હતા એ હરી ગયા હતા એની સાથે જ ભરૂચમાં જે આપણા મનસુખભાઈ વસાવાની સામે ચૈતર વસાવા લડ્યા હતા એ પણ હારી ગયા હતા પણ હંમેશા અમારા આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાનું કામ આ બંને કરે છે અને આદિવાસીના મુદ્દા પર અલગ અલગ વિષય પર લોકોને ચડાવવાનું કામ કરે છે મારે એમને એમ પૂછવું છે કે આદિવાસીના આટલા બધા હિતે શું છે રાહુલ ગાંધી હમણાં અમેરિકામાં એમના ઇન્ટરવ્યુમાં સ્ટેટમેન્ટ આપ્યું છે કે અમારી કોંગ્રેસની સરકાર બની તો અમે એક સમય પછી આદિવાસીનું એસસીનું ઓબીસીનું આરક્ષણ ટાળી દેશે તો મારે જે કથાકથિત ચૈતર વસાવા અને મારી સામે જે લડ્યા એ વાંસદાના ધારાસભ્ય એમને પૂછવા માંગુ છું તમે આદિવાસીના એટલા બધા હિતેક્ષું છો તો રાહુલ ગાંધી આવું સ્ટેટમેન્ટ આપ્યું તો કોંગ્રેસમાંથી તમે રાજીનામું આપશો કે નહીં આપશો હંમેશા આદિવાસી આદિવાસી આદિવાસીના આરક્ષણની વાત કરે છે આજે કોંગ્રેસના સૌથી પ્રમુખ લીડર આદિવાસીઓનો એસસીને ઓબીસીનું આરક્ષણ હટાવવા માંગે છે તો એના પર એમનો શું સ્ટેન્ડ છે એ મને જણાવો અને સ્ટેન્ડ એ જોવો છે કે જે આદિવાસી એસસીને ઓબીસીનું આરક્ષણ હટાવે એ પાર્ટીમાં એમણે નહીં રહેવું જોઈએ કોંગ્રેસમાંથી રાજીનામા આપવું જોઈએ એ રીતે ચૈતર વસાએ પણ જે હંમેશા આદિવાસીનો ગેરમાર્ગો દોરવાનું કામ ભરૂચમાં કરે છે એમણે પણ આ વિષય પર પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરવું જોઈએ કે રાહુલ ગાંધી સાથે છે કે નહીં અને નથી તો એ પણ ઇન્ડિયા એલાયન્સ આમ આદમી પાર્ટી જે કોંગ્રેસ સાથે ગઠબંધન છે એમાંથી રાજીનામું આપવાનું કામ આ બંને કર્યું છે તો મારે એમને બંને ચેલેન્જ કરવા છે ચૈતર વસાવા અને મારી સામે જે વાંસદાના ધારાસભ્ય છે કે જે રાહુલ ગાંધીએ આરક્ષણ હટાવવાની વાત કીધી છે એમાં એમનું શું સ્ટેન્ડ અને સ્ટેન્ડ આના વિરુદ્ધ હોય તો બંદે પોતાની પાર્ટીમાંથી રાજીનામું